સહજાનંદ સ્વામી મહારાજની જય. Vachnamrut આડત્રીસ વાણિકના નામનો. સંવંત અઢારસો છોતેરના મહાસુદી એક પડવાને દિવસ રવિવાર તારીખ સોળ એક અઢારસો ને વીસ શ્રીજી મહારાજ શ્રી ગઢડા મધ્યે દાદા ખાચરના દરબારમાં સાંજને સમયે ઘોડશાળાની ઓસરીએ ગાદલું નિખાવીને વિરાજમાન હતા ને ધોળો ખેંસ પહેર્યો હતો ને માથે રાતા છેડાનો ધોળો ફેંટો બાંધ્યો હતો ને દોરિયાનું અંગરખું પહેર્યું હતું ને ધોળો ચોફાળ ઓઢ્યો હતો અને પોતાના મુખારવિંદની આગળ સાધુ તથા દેશ દેશના હરિભગતની સભા ભરાઈને બેઠી હતી. તે સમયે શ્રીજી મહારાજ સર્વે હરિભગત સામું જોઈને ઝાઝીવાર વિચારી રહ્યા અને પછી એમ બોલ્યા જે, સાંભળો, વાત કરીએ છીએ જે જે સત્સંગી હોય તેને જ્યાંથી પોતાનો સત્સંગ થયો હોય ત્યાંથી પોતાના મનને તપાસ કરવો. જે પ્રથમના વર્ષમાં સારું મન આવું હતું ને પછી આવું હતું ને આટલી ભગવાનની વાસના હતી ને આટલી જગતની હતી, એમ વર્ષો વર્ષનો સરવાળો વિચાર્યા કરવો અને પોતાના મનમાં જેટલી જગતની વાસના બાકી રહી હોય તેને પોતાને થોડો થોડો નિરંતર ટાળવી અને એમ વિચારે નહીં ને બધી ભેગી કરે તો તે વાસના એની ટળે નહીં. જેમ વણિકને ઘેર નામ કર્યું હોય તે જો મહિના મહિનાનું નિરંતર ચૂકવી દઈએ તો તે દેતા કઠણ ન પડે અને વર્ષ દહાડાનું ભેગું કરીએ તો આપવું બહુ કઠણ પડે. તેમ નિરંતર વિચાર કરવો અને મન છે તે જગતની વાસનાએ કરીને વાસી જ છે. જેમ ફૂલે કરીને તિલ વસાય છે તેમ મનને ભગવાનના જે ચરિત્ર તેનું જે મહિમા સહિત નિત્ય સ્મરણ તે રૂપ ફૂલને વિશે વાસવું અને ભગવાનના ચરિત્રરૂપ ઝાડાને વિશે મનને ગૂંચવી મેલવું અને ભગવાનના ઘાટ મનમાં કર્યા કરવા. એમ સમ્યો ને બીજો કરવો, બીજો સમ્યો ને ત્રીજો કરવો, એમને એમ મનને નવરું રહેવા દેવું નહીં. એમ કહીને પછી ભૂતનું દ્રષ્ટાંત વિસ્તારીને કહી દેખાડ્યું ને પછી શ્રીજી મહારાજ બોલ્યા છે, એવી રીતે ભગવાનના જે ચરિત્ર તથા વાર્તા તથા દર્શન તે એક દિવસના જો સંભારવા માંડે તો તેનો પાર ન આવે. તો સત્સંગ થયા તો દસ પંદર વર્ષ થયા હોય તે એનો તો પાર જ ન આવે ને. અને એ રીતે સંભારવા જે આ ગામમાં આવી રીતે મહારાજ તથા પરમહંસની સભા થઈ અને આવી રીતે મહારાજની પૂજા થઈ ને આવી રીતે વર્ત્યા થઈ અને આવી રીતે વાર્તા થઈ ઇત્યાદિ જે ભગવાનના ચરિત્ર તેને વારંવાર સંભાળવા અને જે જાજુ ન સમજતો હોય તેને તો એમ કરવું જે એ શ્રેષ્ઠ ઉપાય છે, એ જેવો બીજો નથી. ત્યાં ત્યારે તમે કહેશો જે અન્ન થોડું ખાઈએ તથા ઘણા ઉપવાસ કરીએ તો તે અમે કહેતા નથી. એ તો જેમ જેમ નિયમ કહ્યા છે તે પ્રમાણે સાધારણપણે રહેવું અને કરવાનું તો આ તમને કહ્યું છે તે. અને અમે તો એમ માન્યું છે જે મન નિર્વાસનિક જોઈએ અને દેહ કરીને ગમે તેટલી પ્રવૃત્તિ હોય ને તેનું મન જો શુદ્ધ છે તો તેનું અતિ ભૂંડું થાય નહીં અને બહાર લોકમાં તો તે પ્રવૃત્તિવાળાનું ભૂંડા જેવું જણાય. અને જેને મનમાં વાસના હોય ને તે બહારે સારી પેઠે નિવૃત્તપણે વર્તતો હોય તો તેનું બહાર લોકમાં તો સારું જણાય, પણ તેને જીવનનું અતિ ભૂંડું થાય. કેમ જે ભૂવા મુવા ટાણે તો જેના મનમાં સંકલ્પ હોય જેવા હોય તેવા સ્ફુરી આવે. જેમ ભરતજીને અંતરકાળમાં મૃગનું બાળક સ્ફુરી આવ્યું ત્યારે તે મૃગને આકારે થઈ ગયા અને પ્રથમ રાજ્ય મેલ્યું હતું. ને ઋષભ ભગવાન તો એ પોતાના બાપાના તો પણ એમ થયું. માટે મને કરીને નિર્વાસનિક રહેવું એ અમારો મત છે. અને જે ઉપવાસ કરવો તે કરીને દેહ દુર્બળ થાય ત્યારે મન દુર્બળ થાય તો ખરું, પણ જ્યારે દેહ પુષ્ટ થાય ત્યારે વળી મન પુષ્ટ થાય. માટે દેહે કરીને ત્યાગ ને મને કરીને ત્યાગ એ બે ભેળા જોઈએ. અને જેને મનમાં ભગવાનના ઘાટ થાય છે તે જગતના ઘાટ ન થતા હોય તે આપણા સત્સંગમાં મોટેરો છે અને એવો જે ન હોય તે નાનેરો છે. અને ગૃહસ્થ હોય તેને પણ દેહે કરીને વ્યવહાર કરવો ને મને કરીને તો ત્યાગીની પેઠે જ નિર્વાસનિક રહેવું ને ભગવાનનું ચિંતન કરવું ને વ્યવહાર તો ભગવાનને વચને કરીને રાખવો અને મનનો ત્યાગ સાચો ન હોય તો જનક જેવા રાજા હોય તે રાજ્ય કરતા ને મન તો મોટા યોગેશ્વરના જેવું હતું તે માટે મનને કરીને ત્યાગ તે જ ઠીક છે. અને જે પોતાના મનમાં ભૂંડા ઘાટ થતા હોય તે કહેવા, પણ જેમ કૂતરાનું મુખ કૂતરો ચાટે તથા સર્પને ઘેર પરોણા સાપ મુખ ચાટીને વાડિયા આપ તથા રાંડીને પાસે સુવાસીની સ્ત્રી જાય ત્યારે તે કહે જે આવ બાઈ, હું જેવી તું પણ થા.
તેમ પોતાની પેઠે જેને ભૂંડા ઘાટ થતા હોય તેની આગળ જે ઘાટ કહેવા તે તો દૃષ્ટાંત દીધા એમ છે. માટે ઘાટ કેને કહેવો? તો જેના મનમાં કોઈ દિવસ જગતનો ભૂંડો ઘાટ ન થતો હોય એવો બળિયો હોય તેની આગળ કહેવો. અને એમ ઘાટ ન થાય એવા પણ ઘણા હોય, તેમાંથી પણ એવાને ઘાટ કહેવો જે તે ઘાટને સાંભળીને તે ઘાટ ઉપર વાત કરે તે જ્યાં સુધી તે કહેનારો ઘાટ ટળી જાય ત્યાં સુધી બેઠતો ઊઠતો ખાતો પીતો સર્વ ક્રિયામાં વાત કર્યા કરે. અને તેના ઘાટ ટાળ્યામાં કેવી ચાડ હોય તો જેમ પોતાના ઘાટને ટાળ્યાની ચાડ હોય તેવી હોય, એવી આગળ ઘાટ કહેવો. અને જેની આગળ ઘાટ કહીએ ને તે આવી રીતે વાત તો ન કરે તો તે પોતાનો આળસુ હોય તો તો સમાસ થાય. માટે એવી રીતે પોતાના મનનો ઘાટ કહીને તે ઘાટને ટાળી નાખીને પોતાના મનને વિશે કેવળ ભગવાનના ઘાટ કર્યા કરવા ને જગતમાં સુખથી નિર્વાસાનિક થવું ને એકાદશીનો ઉપવાસ કરવો તેનું શું લક્ષણ છે? તો દસ ઇન્દ્રિય અને અગિયારમું મન તેમના પોતપોતાના વિષયમાંથી કાઢીને ભગવાનમાં જોડવા તેને એકાદશીનું વ્રત કહ્યું કહેવાય. અને એવું વ્રત તો ભગવાનના ભક્તને નિરંતર કરવું. અને એવી રીતે જેનું મન નિર્વસાનિક ન હોય તે દેહ કરીને તો વ્રત તપ કરે છે પણ તેનું અતિશય સારું થતું નથી. માટે ભગવાનને ભક્ત જ તે હોય તેને પોતપોતાના ધર્મમાં રહીને ભગવાનનું મહાત્મ્ય સમજીને પોતપોતાના મનને નિર્વસાનિક કરવાનો નિત્ય અભ્યાસ કરવો એમ વાર્તા કરી. અને વળી શ્રીજી મહારાજે વાર્તા કર્યા કરી જે સાચો ત્યાગી તે કેને કહીએ? તો જે પદાર્થનો ત્યાગ કર્યો તેને પાછો કોઈ દિવસ મનમાં સંકલ્પ ન થાય. જેમ વિષ્ઠાનો ત્યાગ કર્યો છે તેને પાછો સંકલ્પ થતો નથી તેમ સંકલ્પ ન થાય. ત્યાં શુકજી પ્રત્યે નારદજીનો કહેવો શ્લોક છે, ત્યજ્ય ધર્મધર્મચ્ચ. અને એ શ્લોકનું હાર્દ એ છે જે એક આત્મા વિના બીજા જે પદાર્થ છે તેને ત્યાગ કરીને કેવળ આત્માપણે વર્તવું તે ભગવાનની ઉપાસના કરવી તેને પૂરો ત્યાગ કહીએ છીએ. અને જે ગૃહસ્થ હરિભક્ત હોય તે તો જેમ જનક રાજાએ કહ્યું જે આ મારી મિથિલા નગરી બળે છે પણ તેમાં મારું કાંઈ બળતું નથી. ત્યાં શ્લોક છે જે મિથિલાયં પ્રદીપાયં ન મે દહ્યાતિ કિંચિન્નમ.
એમ સમજે જે ઘરમાં રહેતો હોય તે ગૃહસ્થ હરિભગત ખરો કહેવાય, અને એવી રીતની જે ત્યાગી ન હોય તે એવી રીતનો જે ગૃહસ્થ ન હોય તે તો પ્રાકૃત ભક્ત કહેવાય, અને મોરે કહ્યો એવો જે હોય તે એકાંતિક ભક્ત કહેવાય. એવી રીતે વાર્તા કરી. પછી મોટા આત્માનંદ સ્વામીએ શ્રીજી મહારાજને પ્રશ્ન પૂછ્યો છે, દેહ, ઇન્દ્રિયો તથા અંતઃકરણ તથા દેવતા તેથી જુદો જે જીવાત્મા તેનું રૂપ કેવી રીતે છે? પછી શ્રીજી મહારાજ બોલ્યા છે, થોડાકમાં એનો ઉત્તર કરીએ છીએ જે દેહને ઇન્દ્રિયાદિકના સ્વરૂપનો જે વક્તા તે સર્વેને સ્વરૂપને જુદું જુદું કરીને શ્રોતાને સમજાવે છે. તે જે સમજનારો વક્તા એ દેહાદિક સર્વના પ્રમાણનો કરનારો છે ને જાણનારો છે ને એ સર્વથી જુદો છે એને જ જીવ કહીએ છે. અને જે શ્રોતા છે તે દેહાદિકના રૂપમાં જુદા જુદા સમજે છે ને એનું પ્રમાણ કરે છે અને એને જાણે છે અને એ સર્વથી જુદો છે અને એ જીવ કહીએ છીએ. એવી રીતે જીવના સ્વરૂપને સમજવાની રીત છે. એવી રીતે વાર્તા કરી. ઇતિ Vachnamrut આડત્રીસ વણિકના નામાનું. સહજાનંદ સ્વામી મહારાજની જય.